અરે કાંતુબેન, તમે સાંજે મોડા સુધી શું કરતા હતા? તમારી લાઈટ તો બાર વાગ્યા સુધી ચાલુ હતી. અરે સંપાબેન, અમે છે ને અડદિયો બનાવતા હતા, એટલે અમારે આજ લાઈટ મોડા સુધી ચાલુ હતી. તમે બનાવ્યો કે નહીં? અત્યારના પોરમાં કાંતુડી ને સંપાડી નવરિયું થઈ ગયું લાગે સોવટ કરવા. અડદિયો તો પણ બહુ મોંઘો થાય ને કાંતુબેન? એ તઈ મોંઘો થાય એટલે તો કોઈ બનાવે નહીં. અમારે તો દર વર્ષે પાંચ કિલોનો અડદિયો તો બનાવવાનો. આ શેરીમાં ક્યાં કોઈ અડદિયો બનાવે છે? ઓલા ગોગડી બેને કેટલા વર્ષથી વાતો કરે, અમારે ઓણ બનાવો, સોણ બનાવો છે, પણ અડદિયો બનાવો કઈ હેલો થોડો છે, કઈ સસ્તો થોડો થાય. હારું હાલો સંપાબેન, મારે કામ કેટલું પડ્યું છે, રાતના મોડું થઈ ગયું તું તે વાસણે આમનામ પડ્યા છે. અત્યારે હું અડદિયો ડબ્બામાં ભરતી હતી, કીધું લાઈને હવે હું ઠામડા ઉટકી નાખું, ત્યાં તમે અત્યારમાં મને હાદ કર્યો કે તમે કેમ મોડા સુધી જાગતા હતા. જવો ને અમે અડદિયા બનાવ્યા. આ રીતે માની કાંતુડી, તું આય મારા ઘરે. લે ગોગડી વો, તમે આ પાકીટ નાખીને ક્યાં ઉપડ્યા? મમ્મીજી, શિયાળો આવ્યો છે તે મને એમ થયું કે હાલો ને આપણે અડદિયો બનાવી, તે હું બધી અડદિયાનો સામાન લેવા જાઉં છું, પૈસા આપો ને થોડા. અડદિયો મોંઘો કેટલો થાય ડોહો, કાંઈ બનાવવો નથી અડદિયો. ત્રણસો નો કિલો તો માવો છે, એની કરતા હુખડી બનાવીને ખાઈ લો, હુખડી બનાવીને. ક્યાંથી આ હાહરિયા વાળા શીકડીને પેટના ભટકાઈ ગયા છે ને ઈ નથી ખબર પડતી. ગોગડી હો, કોઈનો વદાડ ન કરવાનો હોય, આપણે જેવી ફરવાય ને એવું આપણે બનાવીને ખવાય. બીજી વદાડની વાત નથી હો, આ તો તમારો દીકરો રડે છે ને બિચારો, એટલે શિયાળો આવ્યો તે મને એમ થાય કે એનો અડદિયો બનાવીને ખવડાવો તો એને કડ ન દુખે. હા તે તમ તાર ગોગડી હો, હુખડી બનાવી નાખો લાડ બધી, તમ તાર હું નહીં ના પાડું. એમાં નાખી ગયો શીંગ તેલ ને થોડોક નાખી ગયો ગુંદર, એટલે મારા દીકરાને તમ તાર કડ ન દુખે. લાઈવા ડોશી કાંઈ સમજવાની નથી, ભે આગળ ભાગવત ન વસાય, શીકડીને પેટના ભટકાઈ ગયા છે, હવે કાંઈ ન થાય આમાં. એ મારી હાળીને અડદિયો બનાવવો છે, અડદિયો ખાવો છે. લે બાપના ઘરે જ કાંઈ ભાડ્યું નથી ને અહીંયા આવીને અડદિયા ખાવા છે. ડોશીએ કાંઈ હાલવા દીધું નહીં, હવે શું કરવું? કાંતુડી જો હજી આગળી આવશે ને એટલે નકરી પાવર જ ઠોકશે. મેં તો અડદિયો બનાવ્યો, અડદિયો પાંચ કિલાનો. હવે ડોશી અડદિયો બનાવવા ના પાડી છે, હવે મારે શું કરવું મને એમ થાય છે. કાંઈક તો એવું લાવવું છે કે કાંતુડીને એમ થઈ જાય કે આણે અડદિયો બનાવ્યો છે. લાય હું મારા ગોગડાને ફોન કરું. એ હાલો ગોગડાજી, શું કરો છો તમે? એ જે કરતા હોય ઈ. તમે છે ને ઘરે આવો ને એટલે અડદિયો તો તમારી માએ કઈ બનાવવા દીધો નથી, અને ઓલી કાંતુડી આયા નકરી પાવર ઠોકશે આવી આવીને, એટલે મારે ઈ પોહા જ નહીં. એટલે તમે અડદિયા ફ્લેવરની અગરબત્તી લેતા આવજો, કહી દઉં છું તમને હું.
અરે પણ ગોગડી, તમારે બાયુને તો આવું જ રહ્યું હો.
તમને કહું ને એટલે તમારે લેતું આવવાનું, તમને ન ખબર હોય અમાર બાયુની કે અમને એકા બીજું હું સંભળાવતું હોય, એટલે લેતા આવજો સાના મના.
એ હો માતાજી હો, લેતો આવીશ હો હું.
કાંતુડી, તું હવે સુગંધ લેતી જા અડદિયાની. એ ગોગડી બેન, હું કરો? જો પંચાયતની કાંતુડી આવી ગઈ. લાઈ ડોશીએ ગામમાં જવા દીધી નથી, હવે અડદિયાનું કઈ વસ્તુ લેવા આવે હું લુગડાય બદલી નાખું. આ ગોગડી બેન ને કોઈ દેખાતા કેમ નથી? આવો કાંતુબેન. મને એમ થયું કે ગોગડી બેન તો કઈ અડદિયા બનાવશે નહીં એટલે મને એમ થયું કે લાવ એને શાખવા દઈ આવો. અડદિયાની સ્મેલ ક્યાં આવે છે? ગોગડી બેને બનાવ્યો હશે? કેમ કાંતુબેન, તમે જ અડદિયા બનાવો, અમે હું કાંઈ નો બનાવી? હા ગોગડી બેન, વાસ તો આવે છે હો, તમે બનાવ્યો છે અડદિયો? વાંદરા જેવી કાંતુડી, તારી હાટુ જ મારે અડદિયા ફ્લેવરની અગરબત્તી મંગાવવી પડી, એટલે તને ખબર તો પડે કે મેં અડદિયો બનાવ્યો છે એમ. પણ ગોગડી બેન, તમે બપોર ટાણે દીવાબત્તી કરી છે ને તમે અગરબત્તી લઈને ફરો છો? અરે કાંતુબેન, હમણાં મસરા બહુ વધી ગયા છે ને એટલે આ એની અગરબત્તી કરી છે. હા તે હારું, હાલો ગોગડી બેન, આ મારો અડદિયો સાવજો ને તમારો અડદિયો અમને શાખવા તો જો. અ, પણ કાંતુબેન, તમે છે ને રોંઢે શાખવા આવજો, અત્યારે હજી તાજો તાજો છે ને એટલે ઢીલો બહુ છે. હારું, તો હું રોંઢે શાખવા આવીશ. હાલ્યો અત્યારે આ મારો અડદિયો, તમે શાખી લ્યો. અહીંયા કોણે ડોહો અડદિયો બનાવ્યો છે ને આ ડોહી રોંઢે શાખવા આવશે, હવે મારે શું કરવું?